હેલો જી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. બસ જો સાંજનો સમય છે, રાતના રસોઈમાં શું બનાવવું ને એક એવો પ્રશ્ન હોય ને બધાનો કે શું જમવું શું જમવું, પૂછી પૂછીને થાકી જાય પણ કોઈ કહેશે નહીં કે આ જમવું. પછી ફાઇનલ જે મને થાય ને એમ કે ના બનાવી નાખું તો બનાવી નાખું એમ. તો અત્યારે બસ જો હું એની જ તૈયારી કરી રહી છું, રાતે શું જમવાનું બનાવવું. તો મેં ચોખા લઈ લીધેલા છે. આ રીતે એક વાટકો ચોખા લઈ અને એને એકદમ સરસ રીતે સાફ કરી લેવાના છે. આજે તમને એવું લાગશે કે આ શું બનાવ્યું પૂજાએ, પણ બહુ જ ટેસ્ટી એવી રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. એટલું ટેસ્ટી લાગતું હોય ને એમ કે તમે એકલું જ ખાશો, એની સાથે નહીં રોટલી કે કંઈ નહીં જોઈએ. મને તો જોઈતી જ નથી, આરામથી હું એકલી એકલા જ ખાઈ લેતી હોઉં છું. આજે આપણે ભરેલા શાકવાળા ભાત બનાવવાના છીએ. હા, તમે સાચું સાંભળ્યું છે, ભરેલા શાકવાળા ભાત. એટલા ટેસ્ટી લાગે ને એમ, બહુ જ ટેસ્ટી એવા બનીને તૈયાર થાય. તો હું અત્યારે એની તૈયારી કરી રહી છું. એમ કે સીધું આ વન પોટ મિલ જ કહેવાય, એક જ વખતમાં તમે બનાવી અને તૈયાર કરી શકો અને પછી તમને આમાં બીજું કંઈ સાથે ન જોઈએ. તો આ રીતે તેલ મૂકી દીધું છે ગરમ થવા માટે અને મસાલો લઈ લીધેલો છે. મસાલો તમને ખ્યાલ હોય તો આપણે વડાપાઉંની રેસીપી શેર કરી હતી, એમાં જે ચટણી બનાવી છે ને એ જ ચટણી લીધી છે. એમાં આપણે થોડોક એક બાઇન્ડિંગ માટે ચણાનો લોટ લઈ લેશું. જો તમને આ ચટણીની રેસીપી જોઈતી હોય ને તો તમે મારી ચેનલમાં જઈ વડાપાઉંની રેસીપી જોજો, એમાં ચટણીની રેસીપી છે, ત્યાંથી તમે જોઈ શકો. આ રીતે બધું બરાબર રીતે મિક્સ કરવાનું છે. થોડુંક તેલ નાખશું એટલે બાઇન્ડિંગ સરસ આવી જાય. અને આ રીતે બધો જ મસાલો, બટેટા, ડુંગળી, તમને જે શાકભાજી ભાવતા હોય ને એ તમે લઈ શકો. પણ મને તો અહીંયા ભરેલા શાકમાં ખાલી બટેટા અને ડુંગળી જ ભાવે, એટલા માટે હું આ રીતે ભરું છું. આપણે ચટણીમાં બધા મસાલા હોય એટલે ઉમેરવાની જરૂર નથી. બાકી તમે જે ભરેલા શાકમાં મસાલો બનાવો ને એ જ મસાલો ચલાવી શકો છો. એ મસાલો તૈયાર હોય તો તમે એ જ લઈ શકો. જોઈ શકો આપણે બટેટા એકદમ સરસ ભરાઈને તૈયાર થઈ ગયા છે. ડુંગળીને હું ભરતી નથી, એમ જ ઉમેરી દઈશું, કારણ કે એ પછી ખુલી જતી હોય છે તો મસાલો અલગ અલગ લાગશે. હવે તેલ ગરમ થઈ જાય એટલે રાઈ અને જીરું સંતળી લેવાના છે. રાઈ જીરું સંતળે એટલે એમાં લીમડાનો વઘાર કરીશું, લસણ અને આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને આ રીતે ચલાવી લેવાનું છે, પકાવી લેવાનું છે, સંતળી લેવાનું. આ રીતે તમે જોઈ શકો છો. હવે એમાં આપણે ડુંગળી ઉમેરીશું. મેં અહીંયા મોટા મોટા પીસ જ ઉમેરી દીધેલા છે, જેનાથી આખી રહેશે ને સરસ લાગશે એમ. પછી ચોખા ધોયેલા જે હતા, પલાળેલા, એ ઉમેરી દેવાના છે અને એના એકદમ દાણા છૂટા છૂટા તૈયાર થાય ને એ માટે મેં અહીંયા એને ચોખાને આવી રીતે શેકી લીધા છે. જે શેકતી વખતે જ એમાં આપણે મસાલા કરી લેવાના છે. તમે જોઈ શકો મેં હળદર પાવડર, હિંગ, મને કાચી હિંગ ગમે એટલા માટે હું આ રીતે ઉમેરું. જો તમને ન ગમે તો તમે વઘારમાં ઉમેરી શકો. ત્યારબાદ મરચું પાવડર ઉમેરીશું. જે પ્રમાણે તમે તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે ઉમેરવાનું છે. સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું.
તમે અહીંયા તમારી ઈચ્છા અનુસાર ગળિયાશ ઉમેરી શકો, પણ આમાં ગળિયાશ સારી નહીં લાગે એટલા માટે મેં સ્કીપ કરેલી છે. તમને જો ગમે તો તમે ઉમેરી શકો. બધા મસાલાની સાથે આ રીતે સાંતળવાનું છે. સાંતળશો ને તો મસાલા પણ એકદમ સરસ પાકી જશે અને ચોખા પણ એકદમ સરસ શેકાઈ જશે, કે જેનાથી છે ને દાણા એકદમ છૂટા છૂટા તૈયાર થશે અને આમ એકદમ સરસ ટેસ્ટી એવો પુલાવ જેવું બનીને તૈયાર થશે. આ રીતે હવે જેટલા ચોખા લીધા હોય ને એના કરતાં બે ગણું પાણી ઉમેરવાનું હોય. તમે પોણા બે વાટકા ઉમેરશો ને તો પણ ચાલશે, પરંતુ બે વાટકા ઉમેરશો, બટેટા હશે એટલે આરામથી પાકી જાય, એવા માટે હું અહીંયા બે વાટકા ઉમેરું છું. વડીલોને પણ વાંધો ન આવે. હવે બધું ચલાવી અને આ રીતે શાક બધું ઉપરથી ઉમેરી દેવાનું છે. જોઈ શકો તમે, મેં ડુંગળીના પીસીસ ઉમેરેલા છે અને આપણે જે બટેટા ભરીને રાખ્યા છે એ ઉમેરી દઈશું. તમે કોઈ બીજા શાક ઉમેરો તો પણ આ જ રીતે ઉમેરવાના છે. ત્યારબાદ ઉપરથી આ રીતે થોડોક એક મસાલો ભભરાવશો ને તો બહુ જ સરસ ટેસ્ટી એવું બનીને તૈયાર થતો હોય છે ભાત. તો આ રીતે તમે મસાલો છાંટી શકો. હવે આપણે હાઈ ફ્લેમ ગેસ પર જ બે જ વિસલ વગાડી લેવાની છે. ત્રીજી વિસલ આવે ને એટલે તરત જ કુકર બંધ કરી દેવાનું છે, કારણ કે આમાં ખાસ ધ્યાન રાખજો, વધારે થઈ જશે ને તો ભાત એકદમ નહીં સારો બને, એમ છૂટો છૂટો નહીં બને. આ રીતે તમે જોઈ શકો કે હવે આપણો ભાત એકદમ સરસ બે વિસલ વાગી અને તૈયાર થઈ ગયો છે. તો હું જોઈ ચેક કરી લઉં છું કે આપણો ભાત બરાબર થઈ ગયો છે કે કેમ. જોઈ શકો, એકદમ સરસ ટેસ્ટી એવો ભાત બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતે ભરેલા શાકવાળો ભાત છે ને બહુ જ સરસ ટેસ્ટી લાગતો હોય. તમે દહીંની સાથે, રાયતા સાથે પીરસી શકો. જોઈ શકો છો, મેં અહીંયા ડુંગળી અને પાપડ સાથે પીરસેલો છે. મને આમાં બસ ડુંગળી અને પાપડ અને છાશ આટલું હોય ને એટલે ઘણું થઈ જાય. આમાં તમારે નહીં રોટલીની જરૂર પડે કે નહીં કંઈ બીજી વસ્તુઓની જરૂર પડે, એટલો ટેસ્ટી બનીને તૈયાર થશે. તો આ રીતે થોડુંક ધાણા ભાજીથી ગાર્નિશ કરી દઈશું. જોઈ શકો છો, એટલું આમ લુકિંગ કેવું સરસ, એમ જોતા જ ખાવાનું મન થઈ જાય ને એટલો ટેસ્ટી બનીને તૈયાર થશે અને ખૂબ જ સ્વાદિષ્ટ લાગે. નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે એવો બનીને તૈયાર થાય. અમારા ઘરમાં તો બધાને ભાવે છે. આ રેસીપી તમને કેવી લાગી એ તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you, thank you for watching.